होई रहा छो केपी न्यूज़ चैनल एडिटर इन चीफ रफीक पेशी साथी गोद्रा पुलिस स्टेशन વિસ્તારમાં આવે રહેણાંક મકાન માં હગર કાયદેસર પ્રતિબંધિત અફીનનો જથ્થો 0 वजन 459 ગ્રામ કિંમત ₹229500 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત ₹275670 ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી સુરજ શહેર ગોદરા પોલીસ

પ્રિયંકા મેગા સિટી ઘર નંબર સી વાળા મકાનમાં અફીરનો જથ્થો લાવી સંગ્રહ કરેલ છે વગેરે મતલબની બાતમીકીકતના આધારે પ્રિયંકા મેગા સિટી સી વાળા મકાનમાંથી આરોપી ધર્મારામ ઘેવરરામ ફાડકે અમર વર્ષ બત્રીસ ધંધો માર્કેટમાં ફોલ્ડિંગ રહે ઘર નંબર સી સત્તાણુ પ્રિયંકા મેગા સિટી સોસાયટી જ્ઞાનજ્યોત સ્કૂલની સામે ગોળાદ્રાજ સુરત

સુમેર બાબુલાલ પરિહાર રહે ગામ રામાવાસ જેતારણ બ્યાવર નાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી છે